દિયોદરમાં કેન્ડલ માર્ચ યોજી 28 પહેલગામમાં મૃત્યુ પામેલા લોકોને કેન્ડલ ચલાવી દિયોદર નાઈ એસોસિએશન દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 22 એપ્રિલના દિવસે ભારતના 28 લોકો પર પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા ગોળીઓ મારી હિન્દુ લોકોની હત્યા કરાતા દેશના કોણે ખૂણામાં લોકોમાં રોષ ભભૂક્યો છે. ત્યારે આજે દિયોદરના દિયોદર નાઈ એસોસિએશન દ્વારા કેન્ડલ માર્ચ યોજી 26 મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. નાઈ સમાજ દ્વારા ભાવનગરના નાઈ સમાજના પિતા પુત્રને પણ નાઈ સમાજ દ્વારા કેન્ડલથી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં મારા ગયેલા 26 હિન્દુ લોકોના સમર્થનમાં ન્યાય અપાવવા સરકારને કરી વિનંતી.
જે હુમલો કર્યો અને પાકિસ્તાને અમારા નિર્દોષ માણસોને મારી નાખ્યા છે અને અત્યારે એમની શ્રદ્ધાંજલિ અમે અપનાવી રહ્યા છે. દેશના માટે આવા ખતરા આવે છે તો સરકારને જોવું પડે અને સરકારને તમામ લોકોની નાગરિકોની સુરક્ષા માટે કાયમી માટે તૈયાર રહેવું પડે. અને જે અમારા નાઈ સમાજના લોકો આમાં આત્મા હોમ્યો છે એમને સહકાર, પૂરેપૂરો સહકાર આલે એવી અમારી લાગણી છે.
ભાવનગરમાં પિતા પુત્રના
જે પહેલગામની અંદર અઘટિત જે ઘટના બની છે, જે હિન્દુ ભાઈઓ ઉપર અત્યાચાર કરી માસૂમોની 26 28 માસૂમોની જે જાન લીધી છે તે ખરેખર બહુ નિંદનીય જ છે. અને ભારત સરકારમાં આપણા જે મોદી સાહેબ જે પણ નિર્ણય લેશે તે નિર્ણયને સાથે અમે નાઈ વાળંદ સમાજ સાથે છીએ અને એ જે મોતને ભેટ્યા છે એ એમને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. જય ભારત, ભારત માતા કી જય.
જે પહેલગામ ખાતે આતંકવાદી હુમલો થયો એમાં 28 જણા લોકોના જે મોત નીપજ્યા છે, એ બાબતે આજે અમે દિયોદર નાઈ સમાજ દ્વારા, એસોસિએશન દ્વારા આજે અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.